જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, માં મેલડીનો એવો કરુણ પ્રસંગ તમારી સમક્ષ રજૂ કરું છું કે મિત્રો, સાંભળ્યા પછી તમારી પણ આંખોમાં આંસુ આવી જશે. એવો માં મેલડીએ કરેલો ચમત્કાર છે. તો મિત્રો, માં મેલડીને માનતા હોય તો આ વિડીયો પૂરો જોવા નમ્ર વિનંતી. મિત્રો, નાનકડું આ કેસવા ગામ છે અને આ ગામમાં લગભગ 200થી 300 જેટલા ખોરડા છે અને આખા ગામમાં લગભગ બધાને ઘરે કુબા છે અને એ સમયમાં લોકો કુબામાં પણ મોજથી રહેતા. પણ કુબામાં પણ એક કુબો એવો પણ હતો કે જેમાં એક વિધવા માં પોતાના બે નાના નાના 5-7 વર્ષના એક દીકરો અને એક દીકરીને મોટા કરી રહી છે અને પોતાનું શરીર કમજોર પડી ગયું છે. હવે તેનામાં મજૂરી કરવાની તાકાત નથી. એ શું કરે? એના ધણીનું ગામેતરું થઈ ગયું છે અને એ મજૂરી ના કરે તો એના બંને બાળ બચ્ચા ભૂખ્યા મરે એમ છે. પણ મિત્રો, આ ગામના માણસો પણ એવા છે કે કોઈ વાર કોઈ સારો પ્રસંગ હોય કે પછી કોઈ જમવાનું આયોજન હોય તો કુબાના બધા જ માણસો ભેગા થયા હોય છે, પણ આ વિધવાબાઈને આમંત્રણ નથી આપતા અને તેના બંને બાળકોને પણ ત્યાં જમવા નથી બોલાવતા. ત્યારે આખા ગામના માણસો મોજથી જમતા હોય છે. ત્યારે બહાર ઊભા ઊભા આ બંને ભાઈ બહેન જોઈ રહ્યા હોય છે. આવા જ એમના ગરીબ દિવસો છે અને કોઈ આ બંનેનું સગું નથી. પણ મિત્રો, કહેવાય છે ને કે જેનું કોઈ ના હોય ને તેની મારા લોઢાના દાંતવાળી મેલડી માતા હોય છે. મિત્રો, પછી બને છે એવું કે દિવસો જતા મહિના ગયા અને 1-2 વર્ષનો સમય થયો ત્યારે આ જન્મ દેનારી જનેતા પણ બીમાર પડે છે અને તેને માંદગી ઘેરો લઈ જાય છે અને કુબામાં પડી પડી આ બાઈ પોતાની જિંદગીના છેલ્લા છેલ્લા શ્વાસ લઈ રહી હોય છે. ત્યારે પોતાની આંખથી પોતાના નાના નાના પોતાના બાળકોની સામે જોઈ રડી રહી છે, કેમ કે તેને ખબર છે કે 2 દિવસથી તેના બાળકોએ કોઈ ખાધું પીધું નથી અને આ જન્મ દેનારી જનેતા એમ વિચારીને રડી રહી છે કે મારા મરી ગયા પછી મારા આ સંતાનોનું શું થશે અને ગામના માણસો તો આમેય મારું સારું રાખતા નથી, તો મારા બાળ બચ્ચા મોટા કેવી રીતના થશે? આમ વિચારી રડતા રડતા બાઈનું પણ પ્રાણ પંખીડું ઉડી જાય છે. ત્યારે ગામને ખબર પડે છે કે પેલી વિધવા બાઈ મૃત્યુ પામી છે. એટલે ગામના અમુક માણસોએ આવીને તેના અગ્નિ સંસ્કારની વિધિ કરી નાખી અને એ તો આટલું કરી પોતાના ઘરે ચાલ્યા જાય છે. પણ મિત્રો, હવે બને છે એવું કે ભૂખથી વ્યાકુળ વ્યાકુળ બનેલા આ બંને ભાઈ બહેન ગામમાં નીકળે છે અને ગામના એક એક માણસના આંગણે જઈ અને રો કકળાટ કરે છે કે એ કાકા, 2 દિવસથી કોઈ ખાધું પીધું નથી તો પેટમાં લાઈ બળે છે, તો બટકું રોટલો આપશો? ત્યારે કોઈએ રોટલો આપ્યો નહીં. અને આમ કરતા કરતા આ ભાઈ બહેન આખા એ ગામના ઘરોમાં ફરી વળ્યા તો પણ આ બંનેને કોઈએ જમવાનું આપ્યું નહીં. પણ આ ગામે મળી અને એવો નિયમ કર્યો છે કે જો આમને આજે જમાડીશું તો કાલે પણ આપના ઘરે જ આવશે, માટે આમને કોઈએ જમવાનું આપતા નથી. ત્યારે ગામના એક છેલ્લા ઘરે જઈ અને આ ગરીબ બાળકો કહે છે કે એ કાકી, બટકો રોટલો આપશો? ત્યારે એ ઘરમાંથી એ બહેન નીકળ્યા અને તેમને આ બંને બાળકો ઉપર દયા આવી એટલે એમને ઢાઢા ઊના રોટલાના બટકા આપી અને કહે છે કે બેટા, તમારે જો જિંદગીમાં સારું જીવવું હોય ને તો આ ગામ મૂકીને ક્યાંક ચાલ્યા જાઓ, નહીતર આ ગામના માણસો સાવ નકામા છે અને તેમનામાં તમારી ઉપર કોઈ દયા ભાવના નથી અને આ ગામ તો તમને આમે મારી નાખશે. ત્યારે આ બાઈની સલાહ માની ત્યારે આ નાના નાના ભાઈ બહેન પોતાના ગામનો માર્ગ છોડી અને બીજા ગામ તરફ ડગલા માંડ્યા છે. અને ત્યારે રસ્તામાં આ બંને બાળકો જઈ રહ્યા છે અને જંગલ ઝાડી જેવા રસ્તા છે અને દિવસે પણ બીક લાગે એવી જગ્યા છે. ત્યારે બને છે એવું કે આ બાળકો થાકે છે અને એક ઘટાદાર વૃક્ષની નીચે આરામ કરવા બેસે છે અને ત્યારે ત્યાંથી એક કઠિયારો લાકડા કાપતો હોય છે અને ત્યાંથી એ નીકળે છે અને તેના ગભા માથે એક પાણીની બતક હતી. બતક એટલે પહેલાના સમયમાં પાણી પીવાનું એક પાત્ર. અને તેની નજર આ બંને માસૂમ બાળકો ઉપર પડે છે. ત્યારે કઠિયારો લાકડાનો ભાડો નીચે મૂકી અને કહે છે કે બેટા, તમે કોણ છો અને અહીંયા વગડામાં શું કરો છો? ત્યારે એ 8 વર્ષની દીકરી બોલી કે કાકા, અમે બે ભાઈ બહેન રહેવા માટે ઘરની છત ગોતવા નીકળ્યા છીએ. ત્યારે કઠિયારો કહે છે કે બેટા, તમારા મા બાપ ક્યાં છે? કે કાકા, અમારા મા બાપ તો મરી ગયા છે અને અમારા ગામે અમને કાઢી મૂક્યા છે. આટલું કહેતાની સાથે તો દીકરી રડી પડી. ત્યારે પેલા ભાઈએ બતકમાંથી પાણી લઈ અને બંનેને પાણી પાવ્યું અને પછી બંને જણાને પોતાના ઘરે લઈ જાય છે. ત્યારે એ બાજુના ગામમાં એ કઠિયારા ભાઈ કે જેમનું નામ હતું દેવાભાઈ અને આ દેવાભાઈ જ્યારે એ બાળકોને પોતાના હાથોથી નવરાવી ધોવરાવી અને જમાડે છે અને પછી પોતે નાહી અને આંગણામાં 4-5 ઈંટનું મંદિર હતું એમાં દીવો કરવા બેઠા છે. ત્યારે પેલી દીકરી અને દીકરો કહે છે કે કાકા, આ શું કરો છો? કે બેટા, જેમ તમારા મા બાપ આ દુનિયામાં નથી રહ્યા ને એમ મારા પણ મા બાપ આ દુનિયામાં નથી રહ્યા, પણ આ નાનકડા મંદિરમાં માતા મેલડી બેઠી છે અને એ આખા સંસારની માં છે અને એ બધાનું દુઃખ દૂર કરે છે. કે કાકા, આપની સાથે વાતો કરે ખરી? કે બેટા, વાત પણ કરે અને જન્મ દેનારી જનેતા જેમ સાથ પણ આપે. ખાલી આપને સાચા મનથી એની ભક્તિ અને દીવાધૂપ કરવા પડે. ત્યારે એ અનાથ બાળકોને આગળ પાછળ તો કોઈ છે નહીં, પણ આ દેવાભાઈના કહેવાથી માં મેલડીને તેમની મા માની લે છે. અને પછી તો આ બંને રોજ દીવા ધૂપ કરે છે અને ખાતા પીતા સૂતા જાગતા મેલડી જ મેલડી જપવા લાગ્યા છે. ત્યારે દેવાભાઈ લાકડા કાપવા જ્યારે જંગલમાં જાય છે ત્યારે કહેતા જાય છે કે હે માં મેલડી, આ બંને માસૂમ બાળકોની રક્ષા કરજે માં. અને આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને બને છે એવું કે દેવાભાઈના ગામમાં કોઈકના ઘરે ભૂવા લાવેલા હોય છે અને દેવાભાઈ ત્યાં જોવા જાય છે, પણ મોડી રાત્રે આ બંને બાળકો ડરતા હોય છે માટે દેવાભાઈ તેમની સાથે ત્યાં લઈ જાય છે. ત્યારે ત્યાં ભૂવા ધૂણી રહેલા હોય છે, પણ ત્યાં એ ઘરમાં કોઈ દુઃખનો નિવાળો લાવી શકતું નથી. ત્યારે બને છે એવું કે આ દેવાભાઈ સાથે જે આવેલો નાનકડો દીકરો હતો એ અચાનક ધૂણવા લાગે છે અને તેના શરીરમાં માં મેલડી ધૂણવા આવે છે અને આ નાનકડો બાળક ધૂની અને આખા ઘરના દુઃખનો નિવારણ કરી નાખે છે. મિત્રો, આગળની વાર્તા હવે હું બીજા ભાગમાં સંભળાવીશ અને અમારા વિડીયો જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે નવા આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડી.